લખતર નજીક નર્મદા કેનાલમાં 45 વર્ષીય મહિલાનું પાણીમાં ડૂબી જતા મોત થયું. લખતર નજીક પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં લાશો મળવાના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે. નર્મદા કેનાલ જાણે સુસાઇડ પોઈન્ટ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લખતર મફતિયાપરા વિસ્તારમાં રહેતા 45 વર્ષીય લક્ષ્મીબેન કાનજીભાઈ સારલા તેમની દીકરીને લઈ વણા રોડ ઉપર આવેલ સાવડકી તલાવડી પાસે માતાજીના દર્શનાર્થે ગયા હતા. ત્યારે પ્રસાદી લઈને ખાઈને તેઓને પાણી પીવાની તરસ લાગતા તેઓ નર્મદાની પેટા કેનાલ જે લખતરથી વણા તરફ જાય છે તેમાં પાણી પીવા માટે ઉતર્યા હતા. પાણી પીતા વખતે મહિલાનો પગ લપસતા તે નર્મદાના પાણીમાં ગરકાવ થયા હતા. 17 વર્ષીય દીકરી રીનાની સામે માતા પાણીમાં પડતા દીકરી દ્વારા મારી માતાને બચાવની ચીસો પાડવામાં આવી હતી, પણ ત્યાં કોઈ ના મળતા 17 વર્ષીય દીકરી રીનાએ મોબાઈલ દ્વારા તેના ભાઈ મિલનભાઈને જાણ કરી હતી. મિલન અને તેનો નાનો ભાઈ પિયુષને જાણ થતાં બંને ભાઈઓ તાત્કાલિક કેનાલ પર પહોંચી ગયા હતા અને ત્રણેય ભાઈ બહેન દ્વારા પાણીમાં ગરકાવ માતાની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ત્યારે થોડી દૂરથી માતાની લાશ મળી આવી હતી. ત્રણેય ભાઈ બહેન દ્વારા માતાની લાશને લઈ લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે પહોંચ્યા હતા. ત્યારે હોસ્પિટલના હાજર ડોક્ટર દ્વારા મહિલાને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આમ પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું તથા મહિલાની લાશનું પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.